હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ પાંચ મારી લેખનપોથી, એમાં જે હિન્દી શબ્દલેખન આપેલું છે તેના વિશે જોઈએ. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં હિન્દી શબ્દલેખન આપવામાં આવેલું છે પેજ નંબર ચોત્રીસ પર. તો અહીં સૂચના આપવામાં આવેલી છે, આપેલા હિન્દી મૂળાક્ષર જે શબ્દમાં આવતો હોય તે હિન્દી શબ્દ લખીએ. તો અહીં જે હિન્દી મૂળાક્ષરો આપેલા છે તેના પરથી આપણે ત્રણ ત્રણ શબ્દ લખવાના છે. તો પહેલો છે ક. ક ઉપરથી થશે કણ, કરતબ, કાન. પછી છે ખ. ખ ઉપરથી થશે ખબર, ખત, ખરગોશ. ગ. ગ ઉપરથી થશે ગધા, ગાય, ગજરા. ઘ. ઘ ઉપરથી થશે ઘર, ઘડી, ઘાસ. ચ. ચ ઉપરથી થશે ચાવલ, ચાદર, ચીડિયા. છ ઉપરથી થશે છત્રી, છત, છીપકલી. જ ઉપરથી થશે જૂતા, જામુન, જીભ, જે આપણને અહીં લખીને જ આપેલા છે. જ ઉપરથી થશે ઝરણા, ઝરોખા, ઝિલમિલ. ટ ઉપરથી થશે ટમાટર, ટમટમ, ટોકરી. ઠ ઉપરથી થશે ઠઠેરા, ઠપ્પા, ઠેલા. ડ ઉપરથી થશે ડમરું, ડફલી, ડાકિયા. ઢ ઉપરથી થશે ઢક્કન, ઢલાન, ઢેર. આગળ અ ઉપરથી થશે ફણ, બાણ, કિરણ. ત ઉપરથી થશે તરબૂચ, તબલા, તોતા. થ ઉપરથી થશે થર્મસ, થર્મામીટર, થેલા. દ ઉપરથી થશે દરવાજા, દરજી, દુઆ. આગળનો પેજ નંબર જોઈએ પાંત્રીસ. The. The ઉપરથી થશે ધનુષ, ધનિયા, ધરતી. ન ઉપરથી થશે નલ, નખ, નમક. પ ઉપરથી થશે પતંગ, પહિયા, પાણી. ફ ઉપરથી થશે ફલ, ફવ્વારા, ફૂલ. બ ઉપરથી થશે બસ, બકરી, બાદલ. ભ ઉપરથી થશે ભગત, ભવાની, ભારત. મ ઉપરથી થશે મગર, મછલી, મકાન. ય ઉપરથી થશે યજ્ઞ, યતિ, યાક. ર ઉપરથી થશે રથ, રસ્સી, રાજા. લ ઉપરથી લડકા, લટ્ટુ, લીચી. વ ઉપરથી શબ્દો થશે વકીલ, વજન, વન. સ ઉપરથી થશે સડક, સાગર, સીતા.
શ ઉપરથી થશે ષટ, ષટકોણ, ષષ્ઠી. શ ઉપરથી થશે શરીફા, શરબત, શહદ. હ ઉપરથી થશે હલ, હથેલી, હાથી. ક્ષ ઉપરથી થશે ક્ષત્રિય, ક્ષમા, અક્ષર. આગળ પેજ નંબર છત્રીસ જોઈએ. ત્ર ઉપરથી થશે ત્રિકોણ, ત્રિશૂલ, ત્રિવેદી. જ્ઞ ઉપરથી થશે જ્ઞાન, જ્ઞાની, જ્ઞાનપીઠ. શ્ર ઉપરથી થશે શ્રમ, શ્રવણ, શ્રોતા. અ ઉપરથી થશે અમર, અચાર, અદાલત. આ ઉપરથી થશે આમ, આગ, આઠ. ઈ ઉપરથી થશે ઈમલી, ઈડલી, ઇમારત. ઈ ઉપરથી થશે ઈદ, ઈખ, ઈમેલ. ઉ ઉપરથી થશે ઉલ્લુ, ઉપવન, ઉપહાર. ઉ ઉપરથી થશે ઊન, ઊંટ, ઉપર. રી ઉપરથી થશે ઋષિ, રિષભ, રિક્ષ. એ ઉપરથી થશે એક, એકતા, એડી. એ ઉપરથી થશે એનક, ઐરાવત, એલાન. અહીંયા છેલ્લે ઓ ઉપરથી થશે ઓલા, ઓસ, ઓઢણી. ઔ ઉપરથી થશે ઔરત, ઓજાર, ઔસત. અન ઉપરથી થશે અંડા, અંગૂર, અંગૂઠી. તો આ રીતે પેજ નંબર ચોત્રીસથી છત્રીસ ઉપર જે હિન્દી મૂળાક્ષરો આપેલા છે તેના પરથી આપણે શબ્દોનું લેખન કરી શકીએ. તમે તમારી રીતે પણ બીજા શબ્દો લખી શકો.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.